હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. આજે vlog ક્યાંથી ચાલુ કર્યો છે? બાલ્કનીમાંથી. સોસાયટીમાં કોઈક જાત્રામાંથી આવ્યું તો એનું ઓલું હતું, શું કરે, વધામણા નહીં, શું કહેવાય એને વિવેક? સામૈયા.
હમ.
સામૈયા હતા એટલે બહુ અવાજ આવ્યો તો હું જોવા આવી. તો જો ઢોલી જાય છે, મેં કીધું લે તો જોવા જાવ. મેં કીધું કેટલું સરસ વેધર છે અત્યારે, થોડુંક સારું છે. હમણાં થોડીક વારમાં એટલી ગરમી લાગશે. ગરમી જ લાગે છે, પણ મને એમ છે અંદરથી આવ્યા એટલે એટલી બધી નહીં થતી હોય હજી, હે ને વિવેક?
હમ.
અને જો આ પાછળ બધું ગ્રીન ગ્રીન દેખાય છે. આ મારા રૂમની બાલ્કનીનો વ્યૂ છે આ પાછળ એવું છે. મેં કીધું રોજ કિચનમાં ચાલુ કરીએ છીએ ને, મેં તો આજે લાવું અહીંયા બહાર આવી ને તો બહુ ગમ્યું, બહાર મજા આવી. આંખ નથી ખુલતી પણ હો.
હમ.
જો આ છે આખું પાછળનો વ્યૂ. જો સવારે મળ્યા હતા, પછી સીધા અત્યારે વાગી ગયા છે પોણા દસ અને મેં અહીંયા દૂધીનું શાક મૂકી દીધું છે, કેમ કે મમ્મીને આજે છે ને ઉપરના રૂમમાં જવું છે ઓલું ભાખરીનું દળવા. કાલ હું રોટલીનું બહાર દળાઈ આવી અને ભાખરી અને બાજરું ઈ બાજરી એ ઘરે દળે, તો એ મમ્મીને જવું છે. અને બેવ જો ઉઠી ઉઠીને આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
આજ કેમ વહેલા ઉઠી ગયા?
એમ આ દીવા ઉઠાડ્યો.
એમ તને કેમ એને ઉઠી? એ બેન દીવા, તારે એકલીને ઉઠીને નીચે ન અવાય? હે, કેમ ભાઈને ઉઠાવીને જોડે લાવી?
એ મને લાગ્યું ફૂલ બનાવવાનું છે.
હમ એટલે અને મારી સામે જોતો, તું રાત્રે ભાઈના કાનમાં શું કહેતી હતી?
કે હાલ આપણે ફરીથી ટ્વેન્ટી ટાઈમ્સ મને આઠ વાગે જાગવાનું જ બોલી લઈએ.
એમ આમ આમ જોતો, ત્યારે કેટલા વાગ્યા હતા ખબર છે? મોર્નિંગના ફાઈવ ઓ ક્લોક થયા હતા. તું ભાઈને કાનમાં કંઈ કહેતી હતી ને ત્યારે? સુઈ રહેતી હોય તો વેકેશન છે તો માતાજી. જો એક વાગી ગયો અને અમે જમવા બેસી ગયા. આજે જમવામાં છે દૂધીનું શાક, રોટલી ને કેરીની કટકી. ગુંદા ગરમર છે. અમને એમ કે કેરી નીકળશે પાકી, પણ કાંઈ હજી પાકી નથી. મેં કીધું એકાદી બે તો નીકળશે, પણ કાંઈ હતી નહીં. અને ગરમી અસહ્ય છે. ખાઈ પીને નાઈ લઈએ, નાઈ ધોઈને હુઈ જઈએ આજ. કેમ?
માથું ધોયું ને તેને ફળ ફળતું પાણીમાં હું ન ધોયું તો સારું હતું.
પણ છે ને હું સવારે આવી ને નીચે તો હું વિવેકને કહીને આવી, મેં કીધું તમે નાવ ને પછી મારા માટે એક ડોલ ભરી લેજો, એટલે મારી ભરી હશે ઉપર.
ન ભરી નીચે મેં ભરી છે નહીં ને.
નહીં, એને ભરી જશે, હું કહીને આવી હતી એક ડોલ ભરી રાખજો, હું બપોરે ફ્રી થઈને નાવા જા.
બહુ ગરમ છે ઉપર તો મોકલતું હું ઠંડા પાણી નાઈ નાખવું હશે, પણ આમ ફળ ફળતું હું કાકા માથું પાણી રેડતા રેડાઈ ગયું.
હમ હા હા,
પછી શેમ્પુ કર્યું ધોવું તો પડે, બહુ ગરમ.
એમ નહીં મમ્મી, મને એમ થાય આપણે આખો દિવસ ઘરમાં રહેવાનું હોય, હે રાત એસીમાં હોઈએ, રોડ ઉપર કેમ રહેતા હશે?
ટેવાઈ ગયા હોય, સહન ન કરી શકતા, પણ શું કરે છે
એમ નહીં, રોડ ઉપર રહેવાવાળા છે એના છોકરાને સલ્યુટ કે એ લોકો રહી શકે.
તો ધન્યવાદ દેવું પડે.
કાલે સાંજે આમ આવતા હતા ને રસ્તામાં, તો ડિવાઈડરની વચ્ચે ઓલી જે જગ્યા હોય ને એમાં સુતા હતા ને, તો એને જોઈને એમ થાય દયા આવે.
એમાં ઉતાર છે
ક્યારેક આપણને એમ થાય કે આપણે એટલા આમ કેપેબલ હોઈએ ને તો આપણને એમ થાય કે જે પાંચ દસ ની મદદ કરી શકીએ ને તોય એમ થાય. આપણા ખજૂરભાઈ કરે જ છે બધાને મકાનને બનાવી દે, હે
કરે છે,
એને કેટલા આશીર્વાદ મળતા હશે.
મળે કરે એવું નથી ક્યાંય જતું મળે.
ઘરમાં નથી આપણે રહી રહી શકતા, એ લોકોના છોકરા બિચારા કેમ રહેતા હશે. ચાલો હવે જમી લઈએ પછી મળીએ. જો આપણે છે ને નાહી ધોઈને સૂઈ ગયા હતા. હવે આ રૂમ એટલો ઠંડો છે ને ત્યાં બહાર જવાનું મન નથી થતું. તો મેં દીવાને કીધું, મેં તો દીવા ચાલ આપણે અંદર ટાઈમ પાસ કરીએ, તો એ મને નેલ પેઇન્ટ કરી દે છે.
બીજો કલર છે આ, જોવો, સેમ છે પણ જોવો. મમ્મી ક્યાંકથી લાવી હતી, બહુ દિવસ થઈ ગયા.
જો આજે છે ને વિવેક વહેલા આવી ગયા ને તો અમે બધા હિંચકે બેસી ગયા હિંચકા ખાવા.
હમ.
અને હું જમશું અત્યારે?
કીધું કરું ફરાળી ચેવડો ને બરફનું પાણી.
મમ્મી,
ઈ કે હું ખાવું? તે મેં કીધા ગરમીમાં કંઈક ઠંડુ ઠંડુ ખવાય. તે કે ઠંડુ શું બને? મેં કીધું બરફનું પાણી બને, ઈ ખાઈ નાખીએ. બોલો,
તમે કીધું તું કે કાલે વડાપાવ બનાવીશ.
એવું કીધું તું? મેં મેં કીધું તું, પણ ગરમી એટલી છે ને તે મેં મારો આમ મન ફરી ગયું.
મૂડ ફરી ગયો એમ.
તો બનાવું કે
વાવ,
ના ના.
તમે બે એવા પેકેટ ખાવ છો ને, મને બિલકુલ પસંદ નથી આ તમારા.
તો તમે
શું?
તમારા અમે અમારી ઉપર જીવ બળે છે ને? હે, તો પછી મોઢું સાઈડ કરો.
હા,
હાલો
અરે ઊભી રે તો તું.
હેને ભાઈ, હેને ભાઈ, હાલ આપણે જઈએ.
એમ છે.
બેની પાર્ટી ચાલે છે સામ સામે.
હમ કેવા ચાવથી ખાઈ.
હમ દીવા, આવી જ રીતે તું રોટલી ખાઈ લેતી હોય તો?
આમાં જોરદાર જાય હો ઘી.
હે,
એ થોડી હાલે.
હું ખાઈ લઉં છું.
આવી રીતે રોટલી ખાઈ લેતી હોય તો શું ખાઈ લઈશ?
હવે ખાઈ લઈશ.
હમ
શાક શાક.
કિલો ફાઇનલી ભેળ નક્કી થઈ ને મમરાનું પેકેટ લઈ આવ્યો. બટેકું, બટેકા, ટમેટા, બીજું કાકડી છે નથી,
કાચી કેરી નાખવી.
એ નાખશું અલગ ઉપરથી. હા, અહીંયા પૃથ્વીનો ફ્રેન્ડ આવીને બેસી ગયો.
હાય હાય, આ
હેલો,
હા,
ભાઈનો ફ્રેન્ડ છે.
તાર ભેળ ખાવી તો અહીંયા રોકાઈ જા.
હા, જમી લે.
હે, જમી લીધું?
હજી જમીન જ આવ્યો ઘરેથી. હમ બટેકા પૌવા.
શું બનાવ્યું તું મમ્મીએ?
એટલે વાહ, જો ભેળ બને છે.
પેલા બે નાખો લીંબુ, કેમ કે આ ચટણી નાખી.
હમ નીકળે જ રસ.
સારો છે તો
હે, હેલિકોપ્ટર ભેળ જેવું કર ને.
એવું આપણને ન ફાવે. વાયરલ વડાપાવ ને હેલિકોપ્ટર ભેળ ને બધું કેવું નીકળું છે કેમ?
હમ ખાલી જ નીકળ્યા બધા પછી હું.
જે વસ્તુ જેટલી ઓથેન્ટિક ખાઈ એટલી જ મજા આવે. સાદી, સિમ્પલ ને ઓથેન્ટિક એટલી જ મજા આવે.
હમ
હવે ચાખશે કોણ?
તું
ક્વોન્ટિટી વધારે નથી લાગતી?
બરોબર જ છે. રેડી કે કઈ ઘટે?
મસ્ત.
કમ્પ્લીટ.
થોડું લીંબુ નાખી દઉં, થોડી ચટણી નાખી દઉં, મસ્ત થઈ જાય.
રેડી. બોમ્બે ભેળ.
સેવ ઉપરથી નાખશો?
હા.
થોડી નાખી છે. હાલો મમ્મી, ચલો. બધા જમવા બેસી ગયા અને પૃથુ છે ને એના ફ્રેન્ડને તાણ કરે છે. કરતો પૃથુ, પૃથુ તને, પૃથુ સાંભળ, તાર સાસરવેલ વાળા આવશે તો તને તાણ કરતા સારું આવડે છો.
લે, હું હાથે આપું.
હમ.
લે.
તાણ તાણ તાણ, જો જો, અરે વાહ,
હવે નહીં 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 નહીં.
આવડે આવડે હો પૃથુ, જોરદાર આવડે છે. આમ જો કોઈ મહેમાન હોય ને એને એમ જ તાણ કરવાની હે ને, એનો શું આવે છે.
મમ્મી, તાણન ભાઈ.
નીચે લે
અમાર આની ભેળ જો, રૂખી સુખી
પાણી.
કેવી બની છે વિવેક?
એક નંબર.
હે ને, મને તો માર
તો તું તાણ કરે ને તો ઓલો કે નહીં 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 નહીં.
નહીં નહીં, પણ તો જ નાખે ને, કાંઈ એમ કરીએ તો જ નાખે ને કોઈ. કેમ
હું મમ્મી, યા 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 યા.
વિવેક, સારી બની?
હવે બહુ મસ્ત.
હે, તાર મમ્મી બનાવે એવી બની કે એનથી સારી?
અંજુ સાડી.
એનથી સારી જ.
સાચું કેજે હો.
પૃથુ તને મસ્ત ને?
મને તો બહુ ભાવે.
મારે મારા વખાણ સાંભળવા છે ને એટલે હું પૂછ્યા કરું છું બધાને.
તો અમને લાગ્યું, ફરતો ફોન ફેર્યો ને એટલે લાગ્યું.
તમને તો હંમેશા એવું જ લાગે બધું.
ઝંડા ઊંચા રહે અમારા.
મમ્મીને મમ્મી ડેડીને મારવાનું નહીં હો. મમ્મી ડેડીને
કેમ કેમ
પપ્પા,
મારવાનું નહીં હો.
હમ.
એક વાર ખબર છે મમ્મીએ તમને ફોન કર્યો, એમ કે એને આટો ફોન કર્યો તમે?
એ હમણાં કાલ જ તે લગભગ.
ભૂલાઈ ગયું? હા,
હા, કાલે.
ચલો જમી લો બધા.
કેની હાટુ ફોન કર્યો તો?
મમ્મી નિકિતા નો વાળો.
મસ્ત બની છે.
હમ. ના, સારી બની કઈ. અમારા ચેમ્પિયન્સ લીગ છે ને, જમી લીધી.
છોટું મોટું
હા, એ માતાજી જમવા માંડો.
જમવું છે.
જમવું.
કેમ પાછું ઇન્ટરનેટ બંધ થઈ ગયું?
ચાલુ જ છે.
ચાલુ છે.
ચાલુ જ છે.
કોણે કીધું?
એ બોલી હમણાં
એ તો ભાઈ શું કહેવાય, હવામાન આગાહી કરી દીધી.
અંબાલાલ.
હા.
જો આ છોકરાઓ છે ને અહીંયા આઈસ્ક્રીમ પાર્ટી કરે છે. અને વિવેક, સ્ત્રી હોય સ્ત્રી, એને સ્ત્રી નારી, એને શક્તિ કહેવાય, તો પુરુષને શું કહેવાય?
હમ. હે? હા હા. હા, એ મને ભૂલાઈ ગયું, મને ખ્યાલ છે.
શું ખ્યાલ છે તમને? કોઈને આવડે છે?
સહન શક્તિ.
બોલો તો, બોલો તો, હું કહેવાય?
સહન શક્તિ.
આવડતું તો તમને કોઈને? નહોતું આવડતું?
મમ્મી, જો તમારી મમ્મી ન સાંભળે ને તો તમને શું કહેવાનું કહું?
હું હા. બસ આ છોકરાઓની મસ્તી ચાલુ હતી અને હું આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને બધાને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે પણ તમને લાગે એ કમેન્ટ કરો પ્લીઝ. અને મને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરીને વન કે સુધી પહોંચાડી દો. જેમ જેમ અહીંયા સુધી સપોર્ટ કર્યો છે એમ આગળ પણ કરતા જ રહેજો અને મન મને વન કે સુધી જલ્દી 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 પહોંચાડી દો. તમે બધા મારું ફેમિલી છો અને અહીંયા સુધી તમે મને બહુ સારો સપોર્ટ કર્યો છે. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામી.